રેડી જોવાનું, રેડી, એક નંબર. ત્યાં તો બહરા સિટી વરસાદ બોલાવે, બોલો. જે થેલા જ પેક કરે છે ભાઈ ભાઈ.
ના કરીએ તો બે જણાના હાથમાં રહી.
Hello guys, welcome back in my new vlog. તો ભાઈ મસ્ત મજાનું બપોર થઈ ગયું છે. સવારે બ્લોગ ચાલુ કરવાનો હોય પણ આપણે બ્લોગ શરૂ કરવી છે બપોરે, અને એ પણ ક્યાં ખબર છે? સ્માર્ટ સિટી Surat ની અંદર. તો ભાઈ Surat ની અંદર મસ્ત મજાનું બપોર થઈ ગયું છે. બધાને ગુડ આફ્ટરનૂન. અને અત્યારે મસ્ત મજાના આપણે રહીએ, મસ્ત મજાના આપણે નીકળી ગયા છીએ Surat માં ફરવા માટે. જો ભાઈ Surat નું ટ્રાફિક એવી છે હો ભાઈ ભાઈ. તો આવી રીતે મસ્ત મજાના ફરવા માટે, ના ના ભાઈ ફરવા માટે નથી નીકળ્યા મિત્રો. આપણે છે ને થોડી ઘણી ખરીદી કરવાની બાકી છે, કેમ કે તમને બધાને ખબર જ છે આપણે પંચ કેદારની મસ્ત મજાની યાત્રા કરવાની છે, એ કાલથી શરૂ થવાની છે. તો આજે છે ને Surat માં થોડી ઘણી ખરીદી કરવાની છે. એમાં એવું છે મિત્રો, ગઈ રાતે છે ને હું અને જેકભાઈ અને મારા મામા અમે ત્રણેય છે ને જસદણથી Surat આવ્યા હતા બસમાં, અને જેકભાઈ એમના મિત્રના ઓલે રોકાઈ ગયા હતા અને હું આવી ગયો તો મારા માસાના ઓલે. તો અત્યારે અહીંથી હવે જાઉં છું જેકભાઈ પાસે, એ આ બાજુ રસ્તા ઉપર અમારી વાટે છે. તો જો ભાઈ મસ્ત મજાના હાલ્યા જઈએ છીએ હું અને મારા માસીનો છોકરો બે. ભાઈ ભાઈ તું ગાડી આખો ધ્યાન દે. અરે ભાઈ ભાઈ બપોર વચ્ચે યાર, બપોર વચ્ચે પણ Surat નું ટ્રાફિક જોવો તમને, હું તમને દેખાડું. આવું બધું ટ્રાફિક છે જો. ઓહો ઓરે નહીં એટલા વાગે બાપો બાપો. તો આ છે સ્માર્ટ સિટી Surat. જો નકરા હેલ્મેટ જ દેખાય હો ભાઈ ભાઈ.
એમાં બહુ પાટા ને
મેમા આવે મેમા, કેમ કે ભાઈ આમાં હેલ્મેટ ન પહેરાવે ને તો મેમા આવે. કઈ વાંધો નહીં, હાલો જેકભાઈ આપણી વાટે છે તો પેલા ત્યાં પૂગવી અને પછી થોડી ઘણી ખરીદી કરવી. તો ખરા તડકાના બપોર વચ્ચે પાછા આપણને જેકભાઈ ભટકાઈ ગયા છે અહીંયા.
જો અમે સવારે બે નોખા પડી ગયા હતા, પણ અત્યારે પાછા ભેગા થઈ ગયા. એમાં એવું છે,
મહેમાનને નાસ્તો કરાવવા લાવ્યા Surat ની આઈટમ
Surat ની આઈટમ શું છે?
દાળ પકવાન.
દાલ પકવાન. તો ભાઈ
દાળ પકવાન ખાવા આવ્યા છે. અમે તો નાસ્તો કરી લીધો છે, હવે ખરીદી કરવાની થોડીક વસ્તુ લઈ જવાની છે, એટલે લઈ જવું પડે ને બધું.
બધું. તો ભાઈ અમે બે જો આયા છીએ અને તમે
બધું એટલે ગેસ ના ચૂલા લઈ જવાના, ઓલા
એવું હોત લઈ જવાનું છે, કાંઈ વાંધો નહીં, બધું લઈ જવી.
ચા મોરસ લઈ જવાનું, માંડવી
ત્યાં છે ને પહાડ ઉપર જઈને આપણે ચા બનાવીશું. રેડી? પહાડ ઉપર જઈને ચા બનાવશું, કાળી ચા.
કાળી ચા બનાવજો,
અને પછી જે કઈ અમે ચા પીતા પીતા વીડિયો બનાવશું.
કોફી લેતા
હા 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 હા, હું ફિલિંગ છે હે?
અને આ કોફી લેતી જાવીશ.
કોફી, મેગી.
મેગી ને એવું તો એ તો ના ગમે તે મળે.
એ તો ન્યા વેતે વેતે મળશે.
કોફી ચા
Okay okay.
દેશી થેપલા લેતો જાવ.
એટલે આ થેપલાનું આપણે શું થયું હે?
એ બધા કેટલું બધું ટ્રે થેપલાનું તો અત્યારે તમારે વહેલા કેવું પડે.
તો પણ તને કહી દઉં, બનાવવા હોય તો બોલો.
ના પણ ઓછું લીધા સારું.
કઈ નહીં, હાલો મિત્રો, તો અત્યારે છે ને દાળ પકવાન ખાઈ લઈએ અને પછી જઈએ ખરીદી કરવા. અને આવું પ્લાનિંગ તો હાલતું જ રહેશે. મસ્ત મજાના દાળ પકવાન આવી ગયા છે, તો હાલો જલ્દીથી દાબડી જઈએ. રેડી જોવાનું, રેડી, એક નંબર.
એકદમ મસ્ત મજાનો ડાગલા જેવો થઈ ગયો કે
એકડો આમ તો બાબલો તો છે જ અમારે.
ઉડે તો જ. હા, બાકી કાંઈ નહીં.
બાવળિયામાં
ભાઈ રેનકોટ લેવા આવ્યા હતા આ ભાઈ માટે. કેમ છે ભાઈ, પરફેક્ટ છે?
કેમ કમ્ફર્ટેબલ?
રેડી જ છે.
કમ્ફર્ટેબલ હોય, હેરાન થઈ જઈએ આપણે તો પછી.
હેરાન ના.
શેમાં હેરાન?
વરસાદ
બધું પેક થઈ જાય.
ગઈ વખતે યુઝ એન્ડ થ્રો લીધા હતા, પણ આ ચાલુમાં ફાટી જતા હતા, એટલે આ વખતે થોડુંક હેવીમાં લઈ જઈએ તો સારું.
મંદિરના મકાન છે.
અહીંયા તો પડ્યો છે ઓલરેડી, મનાલી ગયા ને એ વખતનું, એટલે આપણે કઈ ખર્ચાની જરૂર છે નહીં. મલાઈ લસ્સી, મલાઈ લસ્સી ખાવા માટે, ખાવાની કે પીવાની ભાઈ?
નહીં, આ ખાવાની વસ્તુ છે.
બંને ચાલે.
ખાવાની વસ્તુ છે.
છે નહીં, છે નથી, પણ આને ખાવી પડે છે.
ઓગળી જાય તો પી જવાની. આપણો
ઓકે ઓકે, તો ભાઈ લસ્સી ખાવા માટે આવી ગયા છીએ. આજ પહેલી વાર લસ્સી ખાઈશું, નકર તો આપણે લસ્સી પીતા હતા, પણ હા લસ્સી ખાવા માટે આવી ગયા છીએ. લાટ બધી ખરીદી કરી લીધી, પછી થાકી ગયા ને એટલે લાટ બધી લસ્સી.
મારો કોપી નહીં મારવાનો, લાટ બધું તમે મારો શબ્દ યુઝ કરો માં.
હું ભાઈ
લાટ બધો મારો શબ્દ યુઝ કરો.
જો ભાઈ જેની સાથે રેવી ને જેવા થઈ જાય. રેડી?
કાંઈ વાંધો નહીં, હાલો.
તો ફેમિલી છે ને આપણે હવે છે ને આ લસ્સીને ખાઈ લેવી. ચાલો, મસ્ત મજાની આપણે લસ્સી પી નાખી અને હવે ખરીદી તો ઓલમોસ્ટ બધી થઈ ગઈ છે. બસ હવે થોડીક દવા બાકી છે, કેમ કે એ બાજુ આવી ને તો શરદીની ને તાવની એવી દવા લેવાની, તો મેડિકલથી દવા બવા લેવાની છે. અને બાકી તો બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે અને સવારે નીકળવાનું છે. ચાલો હવે દવા લેવાની છે ને લઈ લેવી અને પછી રૂમે જઈને થેલા પેલા કંઈક સરખા પેક કરી વાળવી. બોલ, તું કોને ઓળખેશ?
તમને.
મને ઓળખેશ? મારું નામ શું છે?
વનરાજ.
વનરાજ. શું નામ છે મારું?
રાજ.
ના ભાઈ ના, મારું નામ છે જીવન. હું?
એવું છે.
હા, શું નામ છે મારું? હે?
વનરાજ.
તો ભાઈ અહીંયા છે ને આપણે કેરના ખરીદી કરીને રૂમે આવતા રહ્યા હતા અને અત્યારે છે ને અમે બહાર જઈએ છીએ. કંઈક પાણીપુરી આ જીવન કેસે ખાવા જવું છે. જવું છે ને?
ખાવી પડે ને ભાઈ યુટ્યુબર ના પૈસાની.
એ આ મારું રોલ કરી નાખશે. કઈ નહીં, તો અમે નીચે આવ્યા ને તો સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. વિડીયો જોવો છો હે તમે? ડેઈલી જોવો છો?
હા.
સાચું જોવો છો ને? એટલા જોતો હોય તો જ નામ આવડતું હોય કા. ચાલો પાણીપુરી ખાવીશ તમારે? નહીં ખાવી? આ લોકો સમજે છે કે પાણીપુરી ન ખવાય, પણ અમે નથી સમજતા એટલે એમ જઈએ છીએ. આજ છે ને અમે આખો દી રખડ્યા સુરતમાં, પહેલી વાર સિગ્નલ અમને નડ્યું. અને એ તે કેટલું નડ્યું ખબર છે? જો અહીંયા સિગ્નલ છે અને અમારે જવાનું છે અહીંયા સામે, જો આ પાણીપુરી વાળા રહ્યા ને બધા, ત્યાં જવાનું છે. તો આટલું નડ્યું ભાઈ, 87 સેકન્ડ, 86 સેકન્ડ. કઈ વાંધો નહીં, થોડોક વેઇટ કરી લેવી. પાણીપુરી આપણા હાથમાં આવી ગઈ છે અને સુરતની પાણીપુરી છે ને હું પહેલી વાર ખાઉં છું. એક ખાઈ ગયો છું ને આ બીજી હું ખાવાનો છું. હાલો ભાઈ ખાઈ નાખી.
પૂરી ખાઈને છે ને આપણે અત્યારે પાછા આવતા રહીએ છીએ રૂમે, અને અહીંથી પછી વાળું કરીને હમણાં જવાનું છે જેકભાઈ ને એ જ્યાં છે ને ત્યાં. મતલબ અત્યારે અમે અહીંથી Surat થી 5 લોકો જઈએ છીએ, 5 મિત્રો જઈએ છીએ. તો અત્યારે બધા ભેગા થઈ જઈશું, પછી સવારે અમારે 4 વાગે વહેલા ટ્રેન છે, તો હમણાં પછી વાળું પાણી કરીને એ બાજુ જવાનું છે. બાકી અત્યારે જો અગાસી ઉપર આવ્યો હતો અને અહીંથી Surat નો નજારો ભાઈ ભાઈ જો કંઈક આ રીતે છે બધુંય. અને અત્યારે મેં દેહમાં કહેવાય ને કે ગામડે ફોન કર્યો હતો ને, તો ત્યાં તો બહરા સેટી વરસાદ બોલાવે, બોલો વરસાદ છે ભાઈ, વાવણી થઈ ગઈ ને અહીંયા તો એક છાંટોય નથી એવું બધું છે. કંઈ નહીં ભાઈ, તમારા ગામમાં વરસાદ હતો કે નહીં જરાક કોમેન્ટ કરીને મને જણાવી દેજો. બાકી ચાલો હમણાં વાળું પાણી કરીને પછી જેકભાઈની પાસે જવાનું છે, તો હવે છે ને ડાયરેક્ટ આપણે ત્યાં જ મળશું. ચાલો દોસ્તો, તો મેં વાળું પાણી કરી લીધા છે અને હવે હું જઈ રહ્યો છું મિસ્ટર જેકભાઈને એની પાસે, કેમ કે ત્યાં બધા અમે રાત્રિ રોકાણ કરશું અને પછી સવારે વહેલા અમે અમારા સફર તરફ નીકળી જશું. તો તમે બધા છે ને કન્ટિન્યુ બન્યા રહેજો, મસ્ત મજાના મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે. તમને એમ થતું છે હું હાલીને જાઉં, ના ના હાલીને જ જાતો. ઓલો ગાડી વાળો ક્યાં ગયો મામા? હે મામા, ગાડી વાળો આગળ વયો ગયો છે.
આગળ આગળ આગળ.
તો ગાડી વાળો આવે છે મને મૂકવા માટે. તો ભાઈ આવડાની પાસે પૂગી ગયો અને ભાઈ આ તો જો બધા છે ને જે થેલા જ પેક કરે છે ભાઈ. ભાઈ રાતના 1 વાગવા આવ્યો ભાઈ, ટાઈમ બતાવો તો 1 વાગ્યો કે 12:30?
હા, બાર.
12:30. તમારે થઈ ગયું પેકિંગ?
પેકિંગ થાય ને પાછા આવશે ને ત્યાં.
પાછા આવે છે કામ ભાઈ, બધા જો થેલા જ પેક કરે છે, આ બાજુ ને આ બાજુ ને આ બાજુ. મેં તો 3 દી પહેલા જ પેક કરી લીધો છે, એટલે આપણો થેલો જો એમણે પેક જ છે. કંઈ વાંધો નહીં ભાઈ, આજના વ્લોગમાં એટલું જ. કાલે મસ્ત મજાની જર્ની થવાની છે શરૂ પંચ કેદારની.